ગૌમાતાને રાષ્ટ્રીયમાતા જાહેર કરવાની માંગ સાથે સંતો અને ગૌરક્ષકો સુરેન્દ્રનગરના સાંસદ ચંદુ શિહોરાને રજૂઆત કરવા પહોંચ્યા. સમગ્ર ભારત ગૌહત્યા મુક્ત બને તેવી સંતો અને આગેવાનોએ કરી માંગ. સરકારને તિરુપતિ બાલાજીનું પણ પાપ લાગશેનો ગૌરક્ષકોએ કર્યો આક્ષેપ. તાત્કાલિક નિર્ણય નહીં કરવામાં આવે તો અમદાવાદ ખાતે આંદોલનની ચીમકી પણ આપવામાં આવી. સુરેન્દ્રનગરના સાંસદને ઉગ્ર રજૂઆત. 16 ઓક્ટોબરે અમદાવાદ ખાતે શંકરાચાર્યની ઉપસ્થિતિમાં મોટી સંખ્યામાં ગૌરક્ષકો ઉપસ્થિત રહેશે. દેશમાં ગૌહત્યા બંધ કરાવવા ઉઠી માંગ.
जय गौ माता की जय। आज रोज यहाँ सुरेंद्र नगर में हमारे हृदयस्थ हमारे हरीश चौहान जी, हमारे अवधूत बापू और संत साधु महात्मा और भक्त लोग यहाँ, गौ भक्त लोग यहाँ आए हुए हैं और एक ही उद्देश्य है कि गौ माता हमारी राष्ट्रमाता हो जाए, गौ माता की कत्लेआम इस देश में बंद हो जाए और हम किसी भी बूचड़ खाने को कानूनी नहीं कहते, किसी भी, क्योंकि हम वेद सनातन धर्मी है और हमारे वेदों में लिखा है कि प्रत्येक प्राणी को जीने का स्वतंत्र अधिकार है, किसी को किसी प्राणी को मारने का अधिकार नहीं है, किसी भी जीव को मारने का अधिकार नहीं है। इसलिए प्रत्येक बूचड़ खाने भी बंद हो जाने चाहिए। ओम नमः शिवाय। मेरा परिचय आपने मांगा तो मेरा नाम है श्री कालिदास जी महाराज, शिव शक्ति गुरु गौधाम आनंदाश्रम देखावाड़ा वंथल निवासी। मेरे ब्रह्मचारी सदगुरुदेव पुरुषोत्तम लाल जी महाराज के मैं शिष्य हूँ और मेरे गुरुदेव के आदेश से 40 साल से गौ माता को राष्ट्रमाता घोषित कराने हेतु ये ऐलान कर रहे हैं। ओम नमः शिवाय, ओम नमः शिवाय, ओम नमः शिवाय।
હું હરેશ ચૌહાણ, અખિલ વિશ્વ ગૌ સંવર્ધન પરિષદ રાષ્ટ્રીય અધ્યક્ષ અને ગૌરક્ષક ઝાલાવાડ. આજના જે પ્રેસ કોન્ફરન્સ અને ઝાલાવાડના જે સાંસદ શ્રી ચંદુભાઈને અમે બધા આવેદનપત્ર દેવા સુરેન્દ્રનગર આવ્યા છીએ અને તમામ સંતોની આગેવાનીની અંદર આજે એક જગતગુરુ શંકરાચાર્ય જ્યારે 33 રાજ્યની યાત્રાએ નીકળેલ છે ત્યારે આજે ગૌ માતાની કતલેઆમ જ્યારે ભારત વર્ષમાં થઈ છે ત્યારે સૌ સનાતની અને આપણે ગૌરક્ષકોની ફરજના ભાગરૂપે અમે આજે ચંદુભાઈ શિહોરાને આવેદનપત્ર આપશું, જે અમે એમની પાસે વિનંતી કરવાના છીએ કે આ બિલ આપ સાહેબ સંસદમાં જેમ ગેનીબેન ઠાકોર અવાજ ઉઠાવ્યો હતો એમ ઝાલાવાડનું જો ખમીર હોય તો ચંદુભાઈ શિહોરા તમામ નાગરિકો વતી એમની ફરજ છે. આ ગૌ માતાની જે કતલેઆમ થઈ રહી છે જેના માટે ગૌ માતાને રાષ્ટ્રીય માતા કેન્દ્રની સરકાર તત્કાલ જાહેર કરે અને સમગ્ર ભારત દેશની અંદર સમગ્ર ભારત ગૌ હત્યા મુક્ત બને અને શંકરાચાર્ય દ્વારા અને અમારા જે ખ્યાતનામ શંકરાચાર્યજીના માર્ગદર્શનમાં જે 10 વકીલોની કેન્દ્રની ટીમ બની છે એ ટીમે જે માર્ગદર્શન અનુસાર જે બિલ અમને આપ્યું છે એ બિલ આપણે ચંદુભાઈ શિહોરા સંસદમાં તત્કાલ રજૂ કરી અને ન્યાય અપાવે એવી મારી માંગણી છે. અને જો આ માંગણીને સંતોષવામાં નહીં આવે તો આગામી ભાગરૂપે અમે જેલ ભરો આંદોલન કરશું. ગાય માતા માટે બલિદાન દેવા ઘણા બધા જોવા મળતા બલિદાન આપ્યા છે અને વેદ પુરાણોમાં આપણે વછરાજ દાદાથી લઈ અને ગભરુભાઈ લાબરિયા જે માલધારી સમાજના પણ આ આંદોલનમાં શહીદ થયા છે. ચોટીલાના રાજુભાઈ ખાચર પણ આ આંદોલનમાં શહીદ થયા છે. આવા હજારો નામી અનામી જે કોઈ પોતાના બલિદાન આપ્યા છે, બલિદાનને અમે વ્યર્થ નહીં જવા દે. હું ફરીવાર આ મીડિયાના માધ્યમથી આ બેરી અને મૂંગી સરકારને કહેવા માંગુ છું કે હવે જાગવાનો સમય આવી ગયો છે અને ભારતની સનાતની જનતા તમને ઓળખી ગઈ છે અને તમને હવે તિરુપતિ બાલાજીનું પાપ લાગવાનું છે, તો આપ સુધરી જાઓ. અને અમારા સૌની લાગણી છે કે 2024ના વર્ષમાં ભારતના સંસદમાં આ બિલ તત્કાલ પસાર કરવામાં આવે, નકર પછી ગાંધી ચિંતા માર્ગે નહીં પણ ભગતસિંહના માર્ગે અમે ચાલશું. ત્યારબાદની પરિસ્થિતિ સર્જાય એ ભારતની સરકારની રહેશે. જય હિન્દ, જય ગૌ માતા.